હેલો મિત્રો, gset પરીક્ષા 2023ના પાસ અને ફેલ તમામ ઉમેદવારો માટે એક સાથે 3 ખુશખબર વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. જો આપ gset પરીક્ષા પેપર 2 કોમર્સ 2024 માટેની તૈયારી કરો છો તો અત્યારે જ mission education application download કરો, જેમાં આપને પેપર 2 કોમર્સના IMP topic, PDF notes, paper solution, concept video unit મુજબ અને ફૂલ મોક ટેસ્ટ પણ મળી રહેશે. એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. યુજીસી નેટ અને gset 2024 માટે ગુજરાતી ભાષામાં ડેઇલી આઈએમપી કન્સેપ્ટના વિડીયો અપલોડ કરવામાં આવશે, જે તદ્દન ફ્રી રહેશે. તમામ વિડીયોની નોટિફિકેશન સમયસર મેળવવા માટે અત્યારે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમામ વિડીયોની નોટિફિકેશન સમયસર મળતી રહે. જે ઉમેદવારો gset પરીક્ષા 2023 પાસ કરી શક્યા નથી તેઓ એનટીએ યુજીસી નેટ પરીક્ષા 2024 જે ટૂંક સમયમાં જાહેર થઈ શકે છે તેમાં ફોર્મ ભરીને પોતાનું અધ્યાપક બનવાનું સપનું સાકાર કરી શકે છે. તેમજ જીપીએસસી કોમર્સ અધ્યાપકની ભરતી 2024 જે ટૂંક સમયમાં જાહેર થાય એવી પૂરી શક્યતા છે, તેમાં પણ ફોર્મ ભરી શકે છે. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.